વડોદરા પોલીસે જામવા બ્રિજ નજીકથી એક અછોડા અછોડાણને ઝડપી પાડ્યો હતો આ ઉપરાંત તેની પાસેથી એક રિવોલ્વર પણ કબજે કરી છે તારીખ આઠમીએ માજલપુર વિસ્તારમાં પગપાળા જઈ રહેલ એક મહિલા તેમજ લક્ષ્મીપુરાના મહાદેવ મંદિરથી બહાર નીકળતી એક મહિલાના અછોડા તૂટ્યા હતા જેમાં નંબર પ્લેટ વગરની મોટર ઉપર પોલીસે ધ્યાન કેન્દ્રિત કર્યું હતું ક્રાઇમ બ્રાન્ચની ટીમ જુદા જુદા વિસ્તારોમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન જામવા બ્રિજ તરફથી નંબર પ્લેટ વગરની મોટરસાઇકલ આવતા અને પોલીસને જોઈને બાઇક પલટાવીને ભાગવા જતા ચાલકને પોલીસે ઝડપી પાડ્યો હતો પૂછપરછ દરમિયાન તેનું નામ અજય ઉર્ફે અજો માનસિંગભાઈ પરસોંડા રહે જૂની સરકારી સ્કૂલ સામે નાકરાવાડી રાજકોટ મૂળ રેલનગર રોડ પોપટપુરા રાજકોટ હોવાનું સામે આવ્યું હતું તેની પાસે માજલપુર અને લક્ષ્મીપુરામાં તોડેલા બંને અછોડા મળી આવ્યા હતા જ્યારે નંબર પ્લેટ વગરની મોટરસાઇકલ માણેજાના કોમ્પલેક્ષમાંથી ચોરી હોવાની કબૂલાત કરી હતી આ ઉપરાંત અજય પાસેથી એક રિવોલ્વર મળી આવી હતી જે તેને હુમલો થાય તો ડરાવવા માટે રાખી હોવાની કબૂલાત કરી હતી આ રિવોલ્વર સુરેન્દ્રનગરના શંકર કટોસણાએ આપી હોવાની વિગત ખુલતા તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે લૂંટારાએ રાજકોટમાં પણ બે ગુના આચર્યા હોવાની વિગતો ખુલી છે વડોદરા શહેર લક્ષ્મીપુરા પોસ્ટેના મહાદેવ મંદિર ખાતે તારીખ આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મંદિરમાંથી વૃદ્ધ મહિલાના ગળામાંથી ચેઇન સ્નેચિંગનો ગુનો બને તે જ દિવસે માંજલપુર ખાતે પણ ચેઇન સ્નેચિંગનો ગુનો બને અને મકરપુરા પોસ્ટલ ખાતે એક બાઇક ચોરીનો ગુનો બને જે અંતર્ગત માન્ય સીપી સાહેબ એડિશનલ સીપી સાહેબ સાહેબ સાહેબનાઓના સૂચના અને માર્ગદર્શન હેઠળ ક્રાઈમ બ્રાન્ચની ટીમ ત્રણેય ગુના ડિટેક કરવા માટે કાર્યરત હતી જે અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગઈકાલે પેટ્રોલિંગમાં હતી જાંબુઆ બ્રિજથી જાંબુઆ ગામ તરફ જવાના ટીપી રોડના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે વખતે એક બાઈક ત્યાંથી આવે છે નંબર પ્લેટ વગરનું અને જ્યારે એની પૂછપરછ માટે બોલાવાય છે ત્યારે તે વાડીને ભાગી જવાનો પ્રયત્ન કરે છે ત્યારે ટીમ દ્વારા તેની પૂછપરછ કરવામાં આવે છે તેની પાસે પૂરતા ડોક્યુમેન્ટ નથી હોતા અને એની પાસેથી એક પિસ્તોલ મળી આવેલ છે જે અંતર્ગત ડીસીબી હોસ્ટેલ ખાતે અલાયદો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને તેની તપાસ ચાલુ છે આ કેસમાં જે આરોપી છે આરોપીનું નામ છે અજય માનસિંગ પરસોંડા તેની ઉંમર પચીસ વર્ષ છે તેની ધરપકડ કરવામાં આવી છે તેની સામે પચીસથી પણ વધુ ગુનાઓ અગાઉ નોંધાઈ ચૂકેલા છે અને તેની ધરપકડની સાથે વડોદરા શહેરના ત્રણ ગુના ડિટેક થયા છે અને રાજકોટ શહેરમાં બે ગુનામાં તે નાસ્તો ફરતો હતો અને તેની વધુ પૂછપરછ જારી છે અગાઉ જે લક્ષ્મીપુરા અને માંજલપુર ખાતે જે ગુના બન્યા હતા તેમાં પૂરેપૂરો મુદ્દામાલ રિકવર કરવામાં આવે છે આમાં આ જે છે એની સાથે વધુ કેટલા માણસો સંડોવાયેલ છે તે બાબતની વધુ તપાસ જારી છે શું શું કરતો કરતો રહેલી છે છે તેની વધુ પ્રકારે હતી કે કોઈ પણ એક જગ્યાએ જઈને ચેઇન અને એન્જામ આપું અને પછી એ જગ્યાએથી બીજી જગ્યાએ ભાગી જવું પોતાના નંબર ચેન્જ કરતા રહેવું પોતાના જે ગાડી છે તેના નંબર એનું કાળા કાચ કાળા કલરવાળી મતલબ બ્લેક ફિલ્મવાળી ગાડી વાપરવી અને વિધાઉટ નંબર પ્લેટ વાળી ગાડી વાપરવી અને એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂવ કરતા રહેવું આરોપી મુદ્ર કેનો છે આરોબી મુદ્ર રાજકોટનો છે કુવાડવા રાજકોટ શહેરનો છે આરોબી પાસેથી એક દેશી કાર્તુશ મળી આવી છે જેમાં એક મેગેઝિન છે તેમાં રાઉન્ડ નથી મળી આવેલા તે સુરેન્દ્રનગર થી પરચેસ કરેલા હોય તેવું જાણવા મળેલ છે તેની વધુ તફાસ જારી છે એ હથિયાર જે છે તો જે એને યુઝ કર્યો એવું તો એનો મુખ્યત્વે એમો એવી હતી કે જ્યારે પણ કોઈ સામેવાળો વ્યક્તિ જ્યારે ચેઇન સ્નેચિંગ કરે અને ત્યારે પ્રતિકાર કરે ત્યારે તે હથિયારનો સામેવાળાને ડરાવવા માટે ઉપયોગ કરતો હતો દેશી છે હા આ કેસમાં જ્યારે આરોપી અહીંયાથી જે મુદ્દામાલ ચેઇન સ્નેચિંગમાં એને મેળવેલ તે અલગ અલગ જગ્યાએ જઈને વેચવાનો પ્રયત્ન કરતો હોય છે જેમાં આ કેસમાં આઠ તારીખે આરોપીએ મુદ્દામાલ જે ચોરીથી કબજે કરે અને એ મુદ્દામાલ અહીંયા વેચવા માટે આવેલ અને તે બાબતે તેની ધરપકડ કરવામાં આવેલ